જય જવાન જય કિસાન. તો આજની તારીખ છે બાર બીજો મહિનો બે હજાર છવ્વીસના રોજ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે નવી તુવેરનો બજાર ભાવ જાણીએ. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે લાઈવ હરાજી ચાલુ છે અત્યારે લૂઝમાં. તો ચાલો, તો ભૂલતા નહીં મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી લેજો. નવી બજાર જાણી લઈએ આપણે તુવેરનો ભાવ. ચાલો.
અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, બત્રીસ, સોળસો ને બત્રીસ રૂપિયામાં બિલ ના
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો બત્રીસ રૂપિયા છે. આ બીડીએન છે, સોળસો બત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ. સોળસો બત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવી તુવેર. આ લૂઝ ઢગલી છે બીડીએન, સોળસો બત્રીસ રૂપિયા.
અસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો, પાંચ, દસ, પંદર, વીસ, બાવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, સત્તાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, આડત્રીસ, પંદર આડત્રીસ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો આડત્રીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો એવી છે, પંદરસો આડત્રીસ રૂપિયા, પંદરસો આડત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે, પંદરસો આડત્રીસ રૂપિયા ભાવ.
સિત્તેર, પિચો, એસી, પિચોતેર રૂપિયા, એસી, ત્રણ, પંદરસો ને ત્રણ રૂપિયા.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો બે રૂપિયા છે. આ ક્વોલિટી જોવો એવી છે, પંદરસો બે રૂપિયા. સૂકો માલ છે, પંદરસો બે રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે, પંદરસો બે રૂપિયા ભાવ.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ,
સારું છે.
પંદર પિસ્તાલીસ ઉપર, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, પાંચ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, નેવું.
સંકટમાં કઈ ઘટે જ નહીં યાર.
પંદર નેવું, પંચાણું, છન્નું, સત્તાણું, છન્નું, નવ્વાણું, સોળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર, સોળસો ને ચાર રૂપિયા બનશે.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો ચાર રૂપિયા છે. આ ક્વોલિટી જોવો એવી છે, સોળસો ચાર રૂપિયા. દાણે મોટું છે, એકદમ સૂકો માલ છે, સોળસો ચાર રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે.
પચીસ, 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 ચૌદસો ને પચીસ રૂપિયામાં ભાઈ રોનક આવે.
સારું છે. સુપર સુપર છે.
ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો પચીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો એવી છે, ચૌદસો પચીસ રૂપિયા ભાઈ. આ લૂઝ ઢગલી છે, ચૌદસો પચીસ રૂપિયા ભાવ થયો.
પાંચ, સિત્તેર, પિચો, સિત્તેર, પિચો, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, હે?
હાલ હાલ. સારું છે.
પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, એસી ઇઠો બે એસી રૂપિયા.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો એંસી રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, પંદરસો એંસી રૂપિયા. નવી તુવેર પંદરસો એંસી રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પંદરસો ને સાઠ પાંચ પાંચ સિત્તેર બોતેર ચુમ્મોતેર સોતેર એકાસી બ્યાસી ચોરાસી પંચ્યાસી નેવું અઠ્યાસી રૂપિયા. ચોરાણું છન્નું અઠ્ઠાણું સોળ બે ચાર છ ચાર સોળસો ને ચાર માં સંજય.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો ચાર રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, સોળસો ચાર રૂપિયા. દાણા સારું છે, સોળસો ચાર રૂપિયા ભાવ જો ભાઈ, નવી તુવેર.
ચાલીસ પિસ્તાલીસ પચાસ ચાલીસ ચૌદ. અહીંયા ધ્યાન દો એલા પછી ભાઈ જાહે. પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠો એસી છ ચૌદ ઇઠો માં કેસો.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો ઇઠોતેર રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, ચૌદસો ઇઠોતેર રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
પંચાવન સાઠ પંચાવન ચૌદ પંચાવન ચૌદસો ને પંચાવન મારો
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો પંચાવન રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, ચૌદસો પંચાવન રૂપિયા. નવી તુવેર ચૌદસો પંચાવન રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાસઠ સિત્તેર પિચો એસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પંચાણું
સારું છે બીલી, એમાં કઈ ઘટે નહીં યાર.
પંચાણું પંચાણું ચાર છ આઠ દસ બાર દસ ચૌદ દસ
ભાઈ, આ જૂની તુવેરનો ભાવ ચૌદસો દસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, ચૌદસો દસ રૂપિયા. આ લૂઝ ઢગલી છે, ચૌદસો દસ રૂપિયા જૂની તુવેર.
ચૌદસો ને પચીસ રૂપિયા ગોવર્ધન.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો પચીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, ચૌદસો પચીસ રૂપિયા. આ લૂઝ ઢગલી છે, ચૌદસો પચીસ રૂપિયા ભાવ થયો ભાઈ.
ભાવ દસ રૂપિયા બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ છવ્વીસ પંદર છવ્વીસ પંદરસો ને છવ્વીસ રૂપિયામાં લખભાઈ ચંદ્રે.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો છવ્વીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, પંદરસો છવ્વીસ રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
પંદર માં ચૌદ પંદર ચૌદસો ને પંદર રૂપિયામાં લખભાઈ રોણા.
ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો પંદર રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, ચૌદસો પંદર રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે, ચૌદસો પંદર રૂપિયા ભાવ.
પંદર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ પંદરસો ને પાંત્રીસ રૂપિયામાં જેગી આવે.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો પાંત્રીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોવી છે, પંદરસો પાંત્રીસ રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
પચાસ પંચાવન પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચોતેર નેવું પંચાણું સોળસો પાંચ દસ.
પંદર દસ સોળસો દસ રૂપિયા હા કરવા.
અરે હવે માલ જ ન આવે, ગીલી ગીલી શું કરો? હાલો. સુપર સુપર સાહેબ, એમાં કાંઈ ના ઘટે.
સોળસો ને અગિયાર રૂપિયામાં લખીને શરૂઆત.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો અગિયાર રૂપિયા છે.
સાઠ કદાચ.
આ ક્વોલિટી જો આવી છે, સોળસો અગિયાર રૂપિયા. આ લૂઝ ઢગલી છે, સોળસો અગિયાર રૂપિયા ભાવ છે ભાઈ.
બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, છેતાલીસ, સોળ છેતાલીસ, સોળસો ને છેતાલીસ રૂપિયામાં લખીને સર્વોત્તમ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો છેતાલીસ રૂપિયા છે. આ ક્વોલિટી જો આવી છે, સોળસો છેતાલીસ રૂપિયા. સૂકો માલ છે, સોળસો છેતાલીસ રૂપિયા ભાવ છે ભાઈ. આ લૂઝ ઢગલી છે.